ડીસાના વાસણા ગામના યુવકનું જૂના ડીસામાં વીજકરંટથી મોત. ડીસામાં જૂના ડીસા પાસે રિપેરિંગ દરમિયાન વીજ કરંટ લાગતા વીજકર્મીનું મોત થયું. ત્રણ સંતાનના પિતાના આકસ્મિક મોત થતા પરિવારમાં માતમ છવાયો. ડીસામાં જૂના ડીસા ગામ પાસે વીજ કરંટ લાગતા વધુ એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. વીજકર્મી તરીકે કામ કરતા આધેડ વીજ થાંભલા પર ગત રાત્રે વીજ લાઇનનું કામ કરી રહ્યો હતો, જે દરમિયાન કરંટ લાગતા દુર્ઘટના બની હતી. ડીસા તાલુકાના વાસણા નવા ગોડિયા ગામે રહેતા પચાસ વર્ષીય જસવંતસિંહ ખેતાજી ઠાકોર તરીકે છેલ્લા દસ વર્ષથી યુજીવીસીએલમાં કર્મચારી તરીકે કામ કરતા હતા. ગત રાત્રે વીજ ફોલ્ટ થતાં તેઓ જૂના ડીસા પાસે આવેલ વીજ પોલ પર સમારકામ કરી રહ્યા હતા, જે દરમિયાન અચાનક વીજ કરંટ લાગતા તેઓ નીચે પટકાયા. નીચે પડતા તેમને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી લોહી લુહાણ થયા હતા. ઘટનાના પગલે આજુબાજુના લોકો, તેમના પરિવારજન તેમજ યુજીવીસીએલના કર્મચારીઓ પણ તુરંત જ ત્યાં પહોંચ્યા હતા અને ગંભીર રીતે વીજકર્મીને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં લઈ જવાયા હતા, પરંતુ હોસ્પિટલમાં પહોંચે તે પહેલાં જ વીજકર્મીનું મોત નીપજ્યું. મૃતક જસવંતસિંહ ત્રણ સંતાનોના પિતા હતા અને બે પુત્રી પર હમણાં સત્તર દિવસ પહેલા પુત્ર થતા પરિવારમાં ખુશીનો માહોલ હતો, પરંતુ આકસ્મિક તેમના અવસાનથી ત્રણ માસૂમ બાળકો નોંધારા બનતા પરિવારમાં માતમ છવાયો હતો. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa, Banaskantha.